નમસ્કાર ખેડૂત મિત્રો, હું Katariya Hitesh Rakolto Agritech India Private Limited વતી વિડીયોના માધ્યમથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે રાકોલ્ટો કંપનીની રૂટથી ફ્રૂટ સુધીની વિકાસ યાત્રામાં ફરી એકવાર નવી પ્રોડક્ટ લઈને આવી ગયો છું, જે છે રૂટગુરુ. હવે રૂટગુરુની અંદરના તત્વોની વાત કરીએ તો તેની અંદર ટોટલ 9 પ્રકારના પોષક તત્વો આવે છે, કે જેની અંદર ફોસ્ફરસ 16%, પોટાશ 17%, પાણીમાં દ્રાવ્ય મોલેડિયમ, ત્યારબાદ મેંગેનીઝ ચિલેટેડ સ્વરૂપમાં 0.20% અને આયર્નની વાત કરીએ તો એ 0.10% આવે છે. અને તેના સિવાય હ્યુમિક એસિડ, ફુલવિક એસિડ અને ફ્રી એમિનો એસિડ આવે છે. હવે આ પોષક તત્વોની કાર્ય પદ્ધતિ વિશે વાત કરીએ તો ફોસ્ફરસ છે એ પાકમાં બે અવસ્થાએ જરૂરી હોય છે. એક તો પાણા બેસવાની અવસ્થાએ અને બીજો ફૂલના વિકાસની અવસ્થાએ. ત્યારબાદ જે પોટાશ છે એ પોટાશ ફ્રૂટ હોય એની અંદર કદમાં વધારો કરે છે, ત્યારબાદ એના વજનમાં વધારો કરે છે અને એની ગુણવત્તાના સુધારા માટે મદદરૂપ થાય છે. ત્યારબાદ એની અંદર જે ફેરસ છે એ એધા સ્વરૂપમાં આવેલું છે, કે જે ઊંચા પીએચ વાળી જમીન આસાનીથી લઈ શકે છે અને જે જમીનની અંદર પોષક તત્વો જે પડેલા છે એને પાકના મૂળ સુધી પહોંચાડી અને સંપૂર્ણ ખોરાક પૂરો પાડવાનું કામ કરે છે. અને હ્યુમિક એસિડ છે, હ્યુમિક એસિડને જમીન સુધારક તરીકે ઓળખવામાં આવે છે, જે મૂળના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. અને લસણ ડુંગળી જેવા પાકમાં જો મૂળનો વિકાસ થશે તો તેનો ગાંજો તાકાતવાળો થશે અને સારા દેખાવવાળો થશે. ત્યારબાદ જે ફુલવિક એસિડ છે એ ફુલવિક એસિડ જે જમીનની અંદર પોષક તત્વો પડેલા છે એ અલભ્ય સ્વરૂપમાં હોય તો તેને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને પાકના મૂળ સુધી પહોંચાડે છે, જે એકંદરે છોડના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. અને ફ્રી એમિનો એસિડ છે એ ફ્રી એમિનો એસિડ 22.2% આવેલું છે, જે પાકની અંદર પ્રોટીનનો વધારો કરે છે અને હરિતદ્રવ્યમાં વધારો કરે છે, જે પાકની ખોરાક બનવાની પ્રક્રિયા એટલે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ઝડપી બનાવે છે, જેના કારણે પાક સારો અને લીલોછમ દેખાય છે. ત્યારબાદ રૂટગુરુના ફાયદા વિશે વાત કરીએ તો જે જમીનની ફળદ્રુપતા સુધારે છે, જેના કારણે જમીનની ગુણવત્તામાં સુધારો થાય છે અને પાકના મૂળના વિકાસમાં ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. ત્યારબાદ જે છે એ દાણાને ભરાવદાર કરી અને દાણાના કદમાં વધારો કરે છે અને પાકને લીલોછમ રાખવામાં ખૂબ જ મદદરૂપ કરે છે. અને જે લોકોને મરચી અને એરંડા જેવો પાક ઊભો છે એ લોકો માટે આ રૂટગુરુ છે એ વરદાન સ્વરૂપે સાબિત થવાનું છે. ત્યારબાદ આ રૂટગુરુ આપવાની પદ્ધતિની વાત કરીએ તો જે લોકોને શિયાળુ પાકનું વાવેતર થઈ ગયું છે એ લોકોએ પિયતની સાથે પાણીની ટાંકી મૂકી અને એની અંદર એકરે 500 ગ્રામ સુધીનું માપ રાખી અને આપી શકાય છે. અને જે લોકોને શિયાળુ પાકનું વાવેતર બાકી છે એ લોકોએ પાયાના ખાતરની સાથે એકરે 500 ગ્રામ સુધી માપ રાખી અને આપી શકાય છે. જ્યારે ઘઉં જેવા પાકમાં પૂરતી ખાતર આપતા હોઈએ ત્યારે તેની સાથે મિક્સ કરી અને એમ પણ આપી શકાય છે. અને જે લોકો પંપ દ્વારા છંટકાવ કરવા માંગતા હોય તો 25થી 30 ગ્રામ સુધીનું માપ રાખી અને પાકને કોઈ પણ અવસ્થાએ આપી શકાય છે. હવે ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હોય છે કે જ્યારે પંપ સાથે મિક્સ કરીને આપતા હોય ત્યારે તેની સાથે બીજી કોઈ દવા મિક્સ કરી શકાતી નથી. તો એવું નથી ખેડૂત મિત્રો, આ રાકોલ્ટો કંપનીના કોઈ પણ ફર્ટિલાઇઝર ગમે એ પ્રકારની દવાની સાથે મિક્સ કરીને આપો તો પણ એમાં કોઈ પણ પ્રકારનું રિએક્શન આવતું નથી કે ખાતર ફાટી જવાનો પ્રશ્ન રહેતો નથી. તો એક જ પ્રોડક્ટની અંદર ઘણા બધા તત્વો આપતા હોવાથી બીજા રાસાયણિક ખાતરોને નાખવાની જરૂરિયાત ઘટી જાય છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ રૂટગુરુનો ઓલરેડી ઉપયોગ કરી લીધેલો છે, તો ટૂંક જ સમયમાં આપણે તે ખેડૂતોના ટેસ્ટિમોનિયલ વિડીયો લઈને આવીશું કે જેની અંદર ખેડૂત પોતાના મોઢેથી રૂટગુરુ પ્રોડક્ટ વિશેના રિવ્યુ આપશે. ત્યારબાદ તમને જો કોઈ કાંઈ પણ રૂટગુરુને લગતા પ્રશ્ન હોય તો તમે કોમેન્ટના માધ્યમથી પૂછી શકો છો. Thank you.